મિત્રો અમારી પ્રેરણાપદ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે દર્શક મિત્રો દેવાધિદેવ મહાદેવમાં મહાદેવ આ આખા સંસારના દરેક કણમાં વસેલી અસીમ ઉર્જા છે શિવ નિરાકાર પણ તેમાં અવિરત ઊર્જા સમાય છે શિવ તત્વને સમજવું સરળ નથી પણ જેમણે શિવને સમજી લીધા તે મનુષ્ય પરમ આનંદની પ્રાપ્તિ થઈ જાય છે દર્શક મિત્રો દુનિયાભરમાં ભગવાન શિવના અનન્ય ભાવ ભક્તો છે શિવના અનોખા રૂપરંગ અને અસાધારણ ગુણો દરેક ભક્તોને આકર્ષે છે ભગવાન શિવ પોતાના ભક્તો પર હંમેશા પોતાની અપરંપાર કૃપા વરસાવે છે આપણે ઘણીવાર આપણા ઘરમાં ભગવાન શિવની મૂર્તિ તસવીર કે શિવલિંગ રાખીએ છીએ અને તેમની ભક્તિપૂર્વક પૂજા આરાધના કરીએ છીએ પણ શું તમે જાણો છો કે આપણા શાસ્ત્રોમાં ભગવાન શિવની મૂર્તિ અને શિવલિંગને ઘરમાં રાખવા અંગે કેટલાક નિયમો પણ જણાવવામાં આવ્યા છે જેમનું કડકાઈથી પાલન કરવું અત્યંત જરૂરી છે નહીંતર તેની નકારાત્મક અસર પણ પડી શકે છે તો વાલા દર્શક મિત્રો ચાલો આપણે જોઈએ કે શિવલિંગને ઘરમાં સ્થાપિત કરવા માટે કયા કયા નિયમો છે અને કેવી રીતે સ્થાપિત કરવું જોઈએ તે પહેલાં જો આપ આ ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઈક કરો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી આવી માહિતી સબર વિડીયો આપને મળતી રહે તો દર્શક મિત્રો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ સૌ પ્રથમ તો શિવલિંગ વિવિધ પ્રકારના હોય છે પથ્થર માટી ધાતુ કાચ સંગેમરમર પારસ અને સ્ફટિક વગેરેમાંથી બનેલા હોય છે આમાં પિત્તળ પારસ અને સ્ફટિકના શિવલિંગ શ્રેષ્ઠ માનો આવે છે નર્મદેશ્વર શિવલિંગ જે નર્મદા નદીમાંથી મળતા હોય છે તેને ઘરમાં રાખવું ખૂબ જ શુભ અને ઉત્તમ માનવામાં આવે છે બીજું શિવલિંગ કોઈ પણ પદાર્થનો બનેલો હોય તેની ઊંચાઈ ત્રણ ઇંચ એટલે કે આપણા અંગુઠાની ઊંચાઈ કરતાં વધુ ન હોવું જોઈએ તેનું કારણ એ છે કે મોટા શિવલિંગની પૂજા કરતી વખતે ઘણી બધી કડક રીતિઓ અને નિયમોનું પાલન કરવું જરૂરી હોય છે ત્રીજું ઘરના મંદિરમાં શિવલિંગ સ્થાપિત કરતી વખતે તેની પ્રાણ પ્રતિષ્ઠા ન કરવી જોઈએ માત્ર વિધિ વિધાન પ્રમાણે જ પૂજા કરવી અને જળાભિષેક કરવો જોઈએ પ્રાણ પ્રતિષ્ઠા માત્ર મોટા મંદિરોમાં જ કરવી યોગ્ય છે ઘરમાં રાખેલા શિવલિંગ અથવા તો પિંડી પર નાક ન હોવો જોઈએ અને સાથે નંદી પણ ન હોવા જોઈએ ચોથી વાત પુરાણોમાં મનુષ્યને શિવજી પિંડી સ્વરૂપમાં સ્થાપિત કરવાની સલાહ આપવામાં આવી છે તેથી ઘરના મંદિરમાં શિવજીને માત્ર પિંડી સ્વરૂપમાં જ સ્થાપિત કરો તેમની મૂર્તિ કે તસવીર ન રાખો આપણા બધા મુખ્ય મંદિરો અને બાર જ્યોતિર્લિંગોમાં ભગવાન શિવ પિંડી સ્વરૂપમાં જ વસે છે આ તમામ નિયમોનું પાલન કરવાથી ઘરમાં શિવલિંગની સ્થાપનાથી શુભતા શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત કરવી પણ જરૂરી છે પાંચમું શિવલિંગને ઘરમાં સ્થાપિત કરતા પહેલાં વાત નક્કી જાણી દો કે તેની નિયમિત પૂજા કરવી પણ જરૂરી છે શિવપુરાણમાં પણ સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે શિવલિંગને સવારે અને સાંજે નિયમિત રીતે પૂજા કરવી જોઈએ જો કોઈ કારણોસર દરરોજ પૂજા શક્ય ન હોય તો ઓછામાં ઓછા દરેક સોમવાર પ્રદોષ શિવરાત્રિ અને ભગવાન શિવના વિશેષ દિવસે જરૂરથી પૂજા કરવી જોઈએ છઠ્ઠું ઘરના મંદિરમાં માત્ર એક જ શિવલિંગ હોવું જોઈએ એકથી વધુ શિવલિંગ રાખવાથી શુભ ફળ મળતું નથી તેથી ઘરના મંદિરમાં એક જ શિવલિંગની સ્થાપના કરો સાતમું ભગવાન શિવને જળ અતિ પ્રિય છે તેથી રોજિંદા જીવનમાં શિવલિંગ પર શુદ્ધ જળ અર્પણ કરવું ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે તમારે બની શકે તો એવી વ્યવસ્થા કરવી જોઈએ કે શિવલિંગ પર ધીરે ધીરે ટપકતા જળનો સતત અભિષેક થતો રહે આ રીતે શિવજી અત્યંત પ્રસન્ન થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે આઠમું શિવલિંગને હંમેશા ખુલ્લી અને સ્વચ્છ જગ્યાએ રાખો તેને કદી પણ બંધ કે અંધારી જગ્યામાં રાખવું નહીં અને એ પણ યાદ રાખો કે ભગવાન શિવ વૈરાગી છે એટલે તેમને કોઈ બાંધણીમાં બાંધવાનો પ્રયત્ન ન કરો નહીં તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો નવમું સ્થાપિત કરેલા શિવલિંગ સાથે હંમેશા શિવ પરિવારની તસવીર પણ રાખવી જોઈએ જેમાં પાર્વતીજી ગણેશજી અને કાર્તિકે ભગવાનનો સમાવેશ થાય છે શિવલિંગને કદી પણ એકલા ન રાખો દસમું ઘણા નવિવાહિત લોકો શિવલિંગને તુલસીના વૃંદાવનમાં સ્થાપિત કરવાની મોટી ભૂલ કરતા હોય છે આવું ન કરો શિવજીની પૂજામાં તુલસીના પાનનો ઉપયોગ વર્જિત છે તેથી તુલસીના વૃંદાવનમાં શિવલિંગ રાખવાથી અશુભ અસર પડે છે અગિયારમો શિવલિંગ પર કદી પણ એવા પદાર્થો અર્પિત ન કરો જેને શિવજીએ પોતાના પૂર્વ અવતારમાં વર્જિત કર્યા છે જેમ કે શંખ નારિયેળ પાણી ઉકાળેલું દૂધ તુલસીના પાન સિંદૂર હળદર કુમકુમ વગેરેનો ઉપયોગ શિવ પૂજામાં ન કરવો જોઈએ દર્શક મિત્રો ભગવાન શિવ એ બેરાગી અને નિરાકાર દેવ છે તેમને પ્રસન્ન કરવા મુશ્કેલ નથી જે ભક્ત પર તેઓ પ્રસન્ન થાય છે તેના જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે પરંતુ આ ભૂલી ન જવાય કે શિવજી ખૂબ જ વેલા રિસાઈ પણ જાય છે અને તેમનો ક્રોધ એટલો ભયંકર હોય છે કે આખું જીવન તેના પરિણામો ભોગવવા પડી શકે છે દર્શક મિત્રો જો તમે શ્રદ્ધા અને વિશ્વાસથી તમારા નિયમનું પાલન કરી શકો છો તો જ ઘરમાં શિવજી સ્થાપિત કરો નહીં નજીકના મંદિરમાં જઈને પૂજા આરાધના કરો ઘરમાં નિયમિત રીતે સવારે અને સાંજે શિવ મંત્રનું ઉચ્ચારણ કરો આથી અકાલ મૃત્યુ તમામ સંકટ દૂર થાય છે અને આરોગ્ય તથા દીર્ઘ આયુષ્ય પ્રાપ્ત થાય છે તો દર્શક મિત્રો જો તમારા ઘરમાં શિવલિંગ છે તો આ અગત્યની બાબતોનું ચોક્કસપણે ધ્યાન રાખો દર્શક મિત્રો જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરો શેર કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખો અને અમારી ચેનલ પ્રેરણાપથને સબસ્ક્રાઈબ કરો મિત્રો મહાદેવ સૌ આપ અને આપણા પરિવારને ધન ધાન્ય અને આરોગ્યથી ભરપૂર રાખે તેવી દેવાધિદેવને પ્રાર્થના તો મિત્રો ફરીથી મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી અમને રજા આપશો